હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોની અંદર કદાચ તમે નવા આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો દોસ્તો, હવે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એરંડાની ખેતી કેવી રીતે કરવાથી સાઠથી સિત્તેર મણનો ઉતાર મળે છે એક વીઘાની અંદર. અને બીજું કે એરંડાની જે ખેતી કરીએ છીએ એની અંદર આપણે કયા કયા ખાતરો નાખવાથી એરંડો ઉતાર સારો આપે છે અને એરંડાનું રિઝલ્ટ આપણને એકદમ સારું ખેડૂતને મળે છે અને ફાયદો પણ સારો રહે છે. તો દોસ્તો, પહેલાં તો તમે બધા મારા ખેડૂત ભાઈઓ જોઈ લ્યો આ જે ખેતરની અંદર એરંડા છે કેવા એરંડા છે, એરંડાનો વિકાસ કેવો છે, સારો લાગે તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો આ જે એરંડા છે એ અમારા ખેતરની અંદર છે અને ઓની અંદર આપણે કયા કયા ખાતરો વાપર્યા છે, કેવી રીતે વાપર્યા છે, કેટલા સમયે પાણી આપ્યું છે એ વિશે આજે આપણે વાત કરીશું. તો કે દોસ્તો, પહેલાં સૌથી પ્રથમ પહેલાં તો ઓની અંદર આપણે જે ખાતર આપ્યું છે એનું નામ હું તમને કહીશ. એટલે કે ઓની અંદર જ્યારે એરંડો ખાતર આપે એવડો થયો એનો જે છોડ, ત્યારે આપણે આ એરંડાની અંદર આપણે ડીએપી ખાતરથી સ્ટાર્ટ કર્યું છે. જે કે ડીએપી ખાતર આપણે આપીએ છીએ એરંડાની અંદર, એટલે કે જે જમીન એરંડાનું જે થડ હોય છે એના થડની અંદર જમીનની અંદર દાટવાનું આવે છે જમીનમાં. એ જમીનમાં દાટવાથી શું ફાયદો થાય છે એ પણ આપણે વાત કરીશું. પહેલાં તો કે જે જમીનની અંદર દાટીએ છીએ એના કારણથી એરંડાનો છોડ, જે એરંડાના જે મૂળ હોય છે એકદમ ખુલ્લા રહે છે, જમીનને એકદમ પોછી રાખે છે અને પોછી રાખવાના કારણે એરંડો વિકાસ સારો કરે છે, ડાલે સારો પડે છે અને ખેડૂતને એરંડો રિઝલ્ટ સારું આપે છે. અને બીજું કે જે એરંડાની જે માળો આવે છે એ માળની અંદર એકદમ દોણા વજનવાળા થાય છે અને એકદમ મજબૂત હોય છે. અને બીજું કે જે એરંડાની અંદર સારો ઉતાર લેવો હોય એના સાથે આપણે જે કે ઓર્ગોનિક જે ખેતીનું ખાતર આવે છે, ભુવાસ્ત્ર જે ખાતર કહેવામાં આવે છે, એ ખાતર નાખવાનું હોય છે. અને એ ખાતર નાખવાથી ખેડૂતોને બીજો તો એ ફાયદો થતો હોય છે કે એરંડાની માળો એકદમ વધારે આવે છે, ફાયદો થાય છે અને મજબૂત અને એક કે લાંબી લાંબી જે માળો હોય છે કે આ તમે માળો જોઈ શકો છો. એની અંદર આપણે આર્યુ ડીએપી અને ભુવાસ્ત્ર ખાતરનો ઉપયોગ કરેલો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ માળો તમને કેવી લાગી. અને બીજું કે હવે સૌથી વિકાસવાળું અને રિઝલ્ટવાળું ખાતર એટલે કે જે ભૂક્કી ખાતર આવે છે એ તમે કદાચ બધા બધા ખેડૂતો જે આપણા છે બધા ભાઈઓને ખબર જ હશે. અને ઘણા બધા ખેડૂતો જે અલગ અલગ ખેતીઓ કરતા હોય છે, અલગ અલગ કંપનીના ખાતરો વાપરતા હોય છે, અલગ અલગ રિઝલ્ટો મેળવતા હોય છે, પણ જે અમે વાપરીએ છીએ, જે અમે યુઝ કરીએ છીએ એ જ હું ખેડૂતોને કહેવા માગું છું. તો કે જે ભૂકી ખાતર આવે છે એની અંદર દોસ્તો આપણે એ ખાતર વાપરવાથી જે એરંડાની જે આ તમને માળ જોવા મળી રહી છે, માળ એકદમ કડક અને મજબૂત અને કાઠી થાય છે અને એરંડો ફટાફટ વેણાવા આવે છે, એટલે કે બહુ જલ્દી વીણાવા માટે આવી જાય છે અને ઉતાર સારો આપે છે. અને બીજું કે જ્યારે પાણી વાળવાનું હોય છે અને જ્યારે ગરમી ગરમીની સિઝન આવી જાય છે, એટલે કે એરંડા જ્યારે આપણે ચોમાસાની સિઝન ઉતરતે આપણે વાવવા પડતા હોય છે અને જ્યારે ગરમીની સિઝન આવે છે મિત્રો, ત્યારે આપણે ખેડૂત ભાઈઓ જે કે ગરમીના સમયે આપણે જ્યારે પાણી વાળતા હોય ત્યારે પાણીની સાથે જે યુરિયા ખાતર નાખીએ છીએ એની સાથે અને સાથે બીજું એક ખાતર જે આવે છે સલ્ફેટ. આપણે ઘણા બધા ખેડૂતો સલ્ફેટ ખાતરનો પણ ઉપયોગ કરતા હોય છે. તો એ સલ્ફેટ ખાતર અને યુરિયા ખાતર બંને મિક્સ કરી અને પાણી સાથે નાખવું, એના કારણથી એરંડાની ડૂંકો વધે છે, એરંડાની ડાળીઓ વધે છે અને એરંડાની અંદર જે કે વિકાસ વધે છે, એના કારણે ફટાફટ એરંડો વેણાવા માટે આવી જાય છે. અને બીજું કે ખેડૂતોને સારો ફાયદો અને સારો પાક મળે છે અને સારો ઉતાર મળે છે. તો મિત્રો આવી રીતે અમે એરંડાની ખેતી કરીએ છીએ, આવી રીતે એરંડાની અંદર મહેનત મજૂરી કરીએ છીએ અને અમને સારો ઉતાર મળે છે. તો દોસ્તો જે કે અમે આ પાંચ વીઘા એરંડાની ખેતી કરેલી છે અને એની અંદરથી અમને સારું એકદમ સરસ અમને રિઝલ્ટ મળ્યું છે, સારો આવક પણ મળશે અને સારો ફાયદો પણ થશે. તો મિત્રો એકવાર તમે કદાચ આ ઉપયોગ ના કર્યો હોય તો તમારા જે એરંડા હોય તમે એની અંદર એકવાર ભૂકી ખાતર, ભૂવાસ્ત્ર ખાતર અને સૌથી સરસ એટલે કે જે કે ખાતર આવે છે આપણે સલ્ફેટ, એકવાર તમે સલ્ફેટ ખાતર તમારા એરંડાની અંદર નાખીને ચેક કરો તમને કેવું રિઝલ્ટ મળે છે. પછી મને કોમેન્ટ કરજો કે સરસ ખેતી છે, સારું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો અમારો વિડીયો સારો લાગ્યો તો દિલથી એક સબસ્ક્રાઈબર કરજો કે ભાઈને સપોર્ટ મળે અને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન પણ તમને મળી જશે. તો મિત્રો આ છે અમારા એરંડાની ખેતીવાડી, કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા.